છે પતંજલિ ગાયનું ઘી. દરેક માનો ભરોસો, પ્રેમથી પીરસેલું, માના હાથથી બનેલું, વલોણા ઘી જેવું.
રાજકોટ મહાનગરપાલિકામાં ઉચ્ચ અધિકારીઓના રાજીનામાનો દોર યથાવત, વધુ બે નાયબ ઇજનેરોએ આપ્યા રાજીનામા. જમાલપુરમાં દબાણ બાદ હવે ખાડિયાનો વિવાદ, રાજકીય નેતાના પાપે અમદાવાદ હેરિટેજ સિટીનો ગુમાવશે દરજ્જો, જમાલપુર એમએલએનો મ્યુનિસિપલ કમિશનરને પત્ર. અમદાવાદના ખોખરામાં આંબેડકરની પ્રતિમા ખંડિત કરવા મામલે કાર્યવાહી, પોલીસે આરોપીઓને સાથે રાખી કર્યું ઘટનાનું રિકન્સ્ટ્રક્શન. દિલ્હી વિધાનસભાની ચૂંટણી પહેલા કેજરીવાલને ઝટકો, આપની સંજીવની અને મહિલા સન્માન યોજના વિરુદ્ધ બે વિભાગોને નોટિસ, બે રજીસ્ટ્રેશન થયું તે ભ્રામક. સુપ્રીમ કોર્ટે કેન્દ્રીય તપાસ એજન્સી એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટ માટે તપાસ પ્રક્રિયામાં દોરી લક્ષ્મણ રેખા, ઈડી કોઈના લેપટોપ કે મોબાઈલ ફોનમાંથી ડેટા એક્સેસ નહીં કરી શકે. કાશ્મીર, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડમાં ભારે હિમવર્ષા, હિમવર્ષા મેદાની પ્રદેશોમાં કોલ્ડવેવ જેવી સ્થિતિ, અનેક ક્ષેત્રો થયા પ્રભાવિત. નમસ્કાર, GSTV news જોઈ રહ્યા છો આપ, હું છું માનસી. આજે બાર વાગે ચાર અલગ અલગ મુદ્દાઓ ઉપર ચર્ચા કરવી છે. સૌથી પહેલા વાત અમદાવાદની કરીએ. અમદાવાદના ઇસ્કોન મંદિરમાં યુવાન દીકરીઓના બ્રેનવોશ થતું હોવાનો આક્ષેપ સાથે હાઈકોર્ટમાં હેબિયસ કોર્પસ અરજી કરવામાં આવી છે, જેમાં અમદાવાદના નિવૃત્ત આર્મીમેન ગુજરાત હાઈકોર્ટમાં હેબિયસ કોર્પસ દાખલ કરી છે. અરજદારની દીકરીને જૂન મહિનામાં ઇસ્કોનના મથુરાના શિષ્ય સાથે ભગાડી દેવાના આક્ષેપ સાથે હેબિયસ કોર્પસ કરાઈ. ગુજરાત હાઈકોર્ટે પક્ષકારોને નોટિસ ઇસ્યુ કરી છે. ઇસ્કોન મંદિરમાં ભક્તિના નામે દીકરીઓનું બ્રેનવોશ થતું હોવાનો અરજદારે હેબિયસ કોર્પસ અરજીમાં આક્ષેપ કર્યો છે. ઇસ્કોન મંદિરમાં દીકરીના ગુરુ સુંદર મામા પ્રભુએ પોતાના શિષ્ય સાથે દીકરીને પરણાવી દેવાની વાત કરી હતી તેમ અરજદારે અરજીમાં જણાવ્યું. અરજદાર કે જે અલગ જ્ઞાતિના હોવાથી શિષ્ય સાથે પરણાવવા ઇનકાર કર્યો હતો. અરજદારની દીકરીને ભડકાવી ત્રણ પોઈન્ટ બાસઠ લાખ રોકડા અને ત્રેવીસ તોલા સોનું લઈને મથુરાના એક શિષ્ય સાથે ભગાડી દીધી હોવાનો આરોપ અરજીમાં કરવામાં આવ્યો છે. આ અંગે ગુજરાત હાઈકોર્ટે પક્ષકારોની નોટિસ ઇસ્યુ કરી છે અને આ અંગે જાન્યુઆરી મહિનામાં વધુ સુનાવણી હાથ ધરાશે.
તો જે આરોપ મૂકવામાં આવ્યા છે, હવે તેની અંદર સરકાર, અમદાવાદ પોલીસ કમિશનરે પણ આ અંગે નોટિસ આપવામાં આવી છે. મહત્વની વાત એ છે કે આજે આખો મામલો સામે આવ્યો, જેમાં પુત્રી ઇસ્કોન મંદિરમાં દર્શન અને પૂજા ભક્તિ માટે નિયમિત જતી. ઇસ્કોન મંદિરના પૂજારીઓએ મારી પુત્રીનું બ્રેન વોશ કર્યું છે તેવું આરોપ લગાવ્યો છે. સત્યાવીસ જૂન બે હજાર ચોવીસના દિવસે પુત્ર ઘરેથી ત્રેવીસ તોલા સોનું લઈને જતી રહી. તેમાં તેમણે કહ્યું કે પુત્રીને મંદિરના પૂજારીઓથી ગેરકાયદેસર કસ્ટડી મેળવવામાં આવી અને મારી પુત્રીને નિયમિત રીતે ડ્રગ્સ અને ગાંજો અપાતો હતો તેવું પણ કહેવાયું છે. મેઘાણીનગર પોલીસ, સુલા પોલીસ, શહેર પોલીસ કમિશનર સહિત બધા ઉપર પણ આરોપ મુકાયો છે. અનેક રજૂઆતો છતાં પોલીસે મારી પુત્રીને શોધવાના કોઈ અસરકારક પ્રયાસ ન ધર્યા. ધર્મના નામે આડંબર ચાલી રહ્યો છે તેવો પણ આરોપ મૂકવામાં આવ્યો છે. હવે સુંદર મામા સહિતના પૂજારીઓ કે જે મંદિરમાં આવતા શ્રદ્ધાળુઓનું બ્રેનવોશ કરે છે તે તેમનું કહેવું કે સામે આવ્યું છે. એટલી હદે બ્રેનવોશ કરે છે કે માતા પિતા કરતા તેમના માટે મંદિર જ બધું હોય છે. મંદિરમાં રહેતી છસો યુવતીઓ ગોપી છે અને પૂજારીઓ કૃષ્ણ સ્વરૂપે છે તેવું માનવામાં આવી રહ્યું છે. તો જે આ સમગ્ર વિવાદ સામે આવ્યો, હવે તેને લઈને ઘણા બધા પ્રશ્નો ઉઠી રહ્યા છે કે શું ખરેખર જે ઈશ્વર પૂજા, ભક્તિ, મંદિર જેની પૂજા કરવા માટે અને શ્રદ્ધા સાથે જ્યારે કોઈ પણ મંદિરની અંદર વ્યક્તિ પ્રવેશતું હોય છે, પરંતુ હવે એ ભક્તો માટે અને તેમાં પણ આ યુવાન દીકરીનો દીકરીનો જે કિસ્સો સામે આવ્યો તે પછી ઘણી બધી જગ્યાએ ચર્ચા એવી છે કે શું મોટા મોટા સંપ્રદાયો કે જેની અંદર જે આવી રીતે શું દીકરીઓનું બ્રેન વોશ કરવામાં આવતું હશે કે કેમ? અને હવે તો સૌથી મોટો સવાલ એ છે કે જ્યારે અરજદારે અરજી કરી લીધી છે તો આખા મામલે જ્યારે તપાસ હાથ ધરવામાં આવશે, શું સાચું આવશે તે સૌથી મોટો સવાલ છે.
અને એમના કહેવાથી યુવતી નું એ લોકોએ સત્યાવીસ છ બે હજાર ચોવીસના દિવસે યુવતીને બ્રેન વોશ કરી અને મથુરા ખાતે લઈ ગયા અને ત્યાં પછીથી જાણવા મળ્યું છે કે ત્યાં એને પરણાવી પણ દીધી. હવે એના પિતાજી કહે છે કે છોકરીને જે પરણાવીને એટલે જે બેબીને એ બ્રેન વોશ કરી અને ગાંજો જેવું પીવડાવી અને ખોટી રીતે એને પરણાવેલી છે. એ વસ્તુને લઈ અને હેબિયસ કોર્પસ કરવામાં આવી હતી, જેમાં ગઈકાલે હિયરિંગ હતી. એમાં નામદાર ગુજરાત હાઈકોર્ટે દરેકે દરેક પક્ષકારોને, પોલીસને, પીઆઈને, કમિશનરને અને કોર્પસ તથા બાકીના જે છે તે સૌને નોટિસ કાઢી છે અને નવ તારીખે મુદત રાખી છે, નવ જાન્યુઆરી બે હજાર પચીસના દિવસે.
તો અમદાવાદમાં ઇસ્કોન મંદિરના પૂજારી દ્વારા બ્રેનવોશ કરી યુવતી ભગાડી જવાના મામલે ઇસ્કોન મંદિરના પ્રચારકનું નિવેદન સામે આવ્યું છે, જેમાં તેમણે તમામને ઇસ્કોન મંદિર સામે કરવામાં આવેલા આક્ષેપ પાયા વિહોણા ગણાવ્યા છે અને કહ્યું છે કે જે વ્યક્તિનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે તે ઇસ્કોન મંદિરથી કનેક્ટેડ છે, પરંતુ તે વ્યક્તિ અહીં હાજર જ નથી. મંદિરમાં રહેતો હોય કે સેવા કરતો હોય તેવો કોઈ પણ વ્યક્તિ આમાં ઇન્વોલ્વ નથી. વધુમાં તેમણે કહ્યું કે જેને પણ મંદિરમાં આવીને ચેક કરવું હોય તે કરી શકે છે. જ્યાં સુધી હાઈકોર્ટની મેટર છે તેમાં ઇસ્કોનનું નામ આવશે તો અમારી લીગલ ટીમ જોશે.
જૂન મહિનામાં એકચ્યુઅલી પોલીસ કમ્પ્લેન થઈ હતી એની. સો જે આરોપ આક્ષેપો ઇસ્કોન મંદિર ઉપર લાગેલા છે તે બધા તથ્ય વિહોણા છે કે ગોંધી રાખવામાં આવી છે, ત્યાંના કોઈ પૂજારી ઇન્વોલ્વ છે. ઇસ્કોન મંદિરનું કોઈ બી વ્યક્તિ આમાં ઇન્વોલ્વ છે નહીં. જે મંદિર રહેતું હોય, જે મંદિરમાં સેવા કરતું હોય, જે તે નામ મેં બધા વાંચ્યા છે, એ નામ જે મેં વાંચ્યા છે એ લોકો આ મંદિરની બહાર રહે છે અને એમાંથી એક બે જણા તો અત્યારે ગુજરાતની બહાર શિફ્ટ થઈ ગયેલા લોકો છે. જે ગૃહસ્થ ભક્તો જે પ્રચાર કરતા હોય તે લોકોના નામ લખેલા છે આની અંદર.
તો આજ અંગે વધુ માહિતી સાથે આપણી સાથે જોડાઈ ગયા છે ધર્મેશ ગુર્જર, કે જેઓ વકીલ છે. ધર્મેશભાઈ, સ્વાગત છે આપનું જીએસટીવીની અંદર. સૌથી પહેલા તો આજે આખો કેસ છે તે જણાવશો, આજે અરજી કરવામાં આવી છે અરજદાર દ્વારા એ જણાવશે, આખા કેસની અંદર કઈ કઈ વિગતો છે?
જી બિલકુલ. આપણે જે અરજદાર છે તે યુવતીના પપ્પા છે અને જે અરજદારે જે આરોપ લગાડ્યા છે તે ઘણા ગંભીર આરોપો છે. તેમના કહ્યા મુજબ જે સુંદર પ્રભુ કરીને જે ત્યાંના જે સેવક છે, પૂજા પૂજારી છે અથવા તો જે જોડાયેલા છે મંદિર સાથે, તેઓએ આ યુવતીનું બ્રેન વોશ કરી અને એક નિલેશ નામના ભક્ત સાથે મથુરા ખાતે એને ત્યાં લઈ જઈ અને ખોટી રીતે એને ત્યાં લગ્ન કરાવી દીધા કે જે પણ પણ જે સમગ્ર જે ઘટના જે બની છે એની પાછળ યુવતીના જે પપ્પા છે એમને આરોપ ગૃહમંત્રીને, તેમાં એમને આ બધી વિગતો.
તો એક્સક્લુઝિવ જે વકીલ હતા તે જીએસટીવી સાથે અત્યારે હાલ વાતચીત કરી રહ્યા હતા અને તેઓ પોતાની પ્રતિક્રિયા જણાવી રહ્યા હતા કે કઈ રીતે આખી અરજી કરવામાં આવી હતી, ક્યારનો આ કેસ હતો, આ કેસની અંદર કઈ કઈ વાતનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. વકીલ આપણી સાથે જોડાયેલા હતા. મહત્વની વાત એ છે કે તેમણે એ પણ કહ્યું હતું કે જે આખી અરજી કરવામાં આવી છે તેના પિતા દ્વારા, જે યુવતી છે તેના પિતા દ્વારા બધી જ માહિતીનો ઉલ્લેખ પણ કરવામાં આવ્યો છે કે તે યુવતી સાથે શું થતું, પરિવાર અને પોલીસને પણ સાથે જે જે વાતચીત થઈ છે તે વાતનો પણ ઉલ્લેખ થયો. ઇસ્કોન મંદિરે યુવતીની કઈ રીતે ગાંજો પણ આપવામાં આવતો હતો, ડ્રગ્સ પણ આપવામાં આવતું હતું, તે બધું પણ અરજીમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. મંદિરમાં રહેતા હોય અને સેવા કરતા હોય તેવા જે વ્યક્તિ છે તેને લઈને પણ વાતચીત કરી છે. તો ઇસ્કોન મંદિરના વિવાદમાં યુવતીની પ્રતિક્રિયા સામે આવી છે, જેમાં યુવતીએ જણાવ્યું કે મેં મારી મરજીથી લગ્ન કર્યા છે. હું લગ્ન કર્યા બાદ સુખી જીવન જીવી રહી છું. મારા પિતા દ્વારા મને ત્રાસ આપવામાં આવતો અને મને માર મારવામાં આવતો, તેથી મને લાગ્યું કે મારો જીવ જોખમમાં છે, જેથી મેં આ પ્રકારનું પગલું ભર્યું છે.
मैंने अपनी मर्ज़ी से शादी की है और मैं बहुत ज़्यादा खुश हूँ इस शादी में। सत्ताईस को मैं खुद अपनी मर्ज़ी से अपने घर से निकली थी और ये जो मेरे पेरेंट्स कंप्लेन लिखवा रहे हैं, जो भी पुलिस स्टेशन में उन्होंने कंप्लेन लिखवाई कि मैं कुछ लेकर भागी हूँ ये सब, तो मैं बाय फ्लाइट आई हूँ। तो आप चाहो तो वहाँ पे चेकिंग में देख सकते हो कि मैं क्या क्या लेकर गई थी क्या नहीं। वहाँ पे ऑलरेडी सारा फुटेज वगैरह सब कुछ होगा, रिकॉर्डिंग वगैरह सब मिल जाएगी आपको आराम से। और दूसरी चीज़ ये है कि वो मतलब मई लास्ट में उन्होंने मुझे बहुत ज़्यादा मारा और पीटा था, जो मैं एक हेल्प के कारण मैं अपने फ्रेंड के घर चली गई थी और वहाँ से भी वो मुझे कैसे भी करके वापस लेकर आ गए थे। और वापस लाने के बाद घर पे सेम चीज़ स्टार्ट हो गई थी। मुझे लग रहा था कि यहाँ पर तो मेरा मतलब मेरी लाइफ ख़राब हो सकती थी अगर मैं वहाँ रहती। सो इसीलिए मुझे वहाँ से निकलना पड़ा। अपनी अपनी सेफ्टी को देखकर मैं वहाँ से निकली हूँ और मैं इस, इस शादी में बहुत खुश हूँ क्योंकि मैंने ये अपनी मर्ज़ी से की है।
તો જે યુવતી છે તેની પ્રતિક્રિયા આપણે સાંભળી. એક તરફ મંદિરના જે પ્રવક્તા હતા તેમણે કહ્યું હતું કે અહીંયા એ વ્યક્તિ રહેતો જ ન હતો અને તે છેલ્લા ઘણા સમયથી, લાંબા સમયથી બહાર રહે છે. બીજી તરફ યુવતીનું જે નિવેદન સામે આવ્યું કે મેં તો મારી મરજીથી લગ્ન કર્યા છે, આ ઉપરાંત મારા પિતા જ મને ત્રાસ આપતા હતા અને તેમના ત્રાસના કારણે મેં આખરે મારું ઘર છોડ્યું છે, તે વાતનો ઉલ્લેખ કર્યો છે. આપણી સાથે ધર્મેશભાઈ જોડાયેલા છે. ધર્મેશભાઈ, આજે આખું કેસ છે તેમાં અત્યારે જ પ્રવક્તાની પણ, મંદિરના પ્રવક્તા તરફથી તેવું કહેવાયું છે કે મંદિરમાં તો આવી રીતે કોઈ વ્યક્તિ હતું જ નહીં, જે તેનામાં આવ્યા છે તે તો બહાર રહેતા હતા, તેની શું સત્યતા લાગી રહી છે આપને?
બિલકુલ, આ એક તપાસનો વિષય છે કે મંદિર તરફથી કહેવામાં આવ્યું કે આ સુંદર પ્રભુ જે છે એ હાજરી ત્યાં હતી નહીં હતી, એ તો આપણે આમને જે આરોપ લગાડ્યા છે અરજદારે તેમનો અને જે ઇન્વેસ્ટિગેશન એજન્સી છે એમનો એમનો વિષય છે. આ સચ્ચાઈ શું છે એ આવનારા સમયમાં ખબર પડી જશે. અને અત્યારે મેં જે સાંભળ્યું, યુવતીની ઈચ્છા હતી કે એને પોતાની વિલિંગનેસથી નિલેશ સાથે છે, તો પછી એ પ્રમાણે આવનારા સમયમાં એ પ્રમાણે નામદાર કોર્ટ ડિસ્પોઝ કરશે મેટરને નવ તારીખે, નવ જાન્યુઆરીએ, એવું લાગે છે.
એક તરફ જે યુવતીનો સોશિયલ મીડિયાની અંદર અત્યારે હાલ વિડીયો પણ વાયરલ થયો છે, ધર્મેશભાઈ, કદાચ જે વિડીયો છે તેને લઈને પણ આપને તેની સામે આવ્યું હશે કે તે કહે છે કે મેં તો મારી મરજીથી લગ્ન કર્યા છે, મારા પિતા મને ત્રાસ આપતા હતા અને તેના માટે, તો કેટલી વિરોધાભાસ વસ્તુ લાગી રહી છે આપને?
જી, હમણાં જોયું.
એટલે આ જે અરજદાર અને જે યુવતી છે, એટલે એમની જે પુત્રી છે અરજદારની, એમના વચ્ચેનું કે ઘરેલું મામલો લાગે છે. યુવતી તો એવું છે આરોપ લગાડી રહી છે કે મારા પપ્પાના ત્રાસના લીધે હું મારી રાજી ખુશીથી આ લગ્ન કરેલા છે, આ જે પૂજારી છે કે શિષ્ય છે જે પણ હોય તેમની સાથે. જે
એક તરફ જે અરજદાર દ્વારા જે અરજી કરવામાં આવી હતી, કઈ કઈ વાતોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે તેની અંદર?
ફરીથી કીધું.
જે અરજદાર દ્વારા જે અરજી કરાઈ છે તેમાં કઈ કઈ વાતોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે યુવતીને લઈને, સાથે સાથે ઇસ્કોન મંદિરને લઈને?
હા જી બિલકુલ. અરજદાર દ્વારા જે અરજી કરવામાં આવી છે ને મેઘાણીનગર પોલીસ સ્ટેશન અને બાકીની જે ઓથોરિટી અને સચિવાલયમાં સત્યાવીસ અને દસ જુલાઈ બે હજાર ચોવીસના દિવસે એમાં એવું જ કહેવામાં આવ્યું છે કે આજે વિશ્વ વિખ્યાત જે મંદિર છે તેના જે અમુક જે પૂજારી છે સુંદર પ્રભુ, તે અને બાકીના લોકો આ યુવતીનું બ્રેન વોશ કરી અને એને બગાડી લઈ ગયા છે. એરપોર્ટમાં પણ જ્યારે ગયા ત્યારે એરપોર્ટમાં પણ મંદિર સાથે સંકળાયેલા જે હતા સંત હોય કે સેવાદાન હોય કે જે એ લોકો સાથે હતા, એ બધા આરોપોનામા એમને મૂકેલા છે એમની અરજીમાં. જે દસ જુલાઈની જે અરજી છે એ લેખિત અરજી છે, એમાં ડિટેલથી એમને બધું આખી વિગતો લખેલી છે.
ધર્મેશભાઈ, જો ઇસ્કોન મંદિર આ સમગ્ર મામલામાં સપડાય છે તો આ કેટલો મોટો મામલો કહી શકાય?
જો રહી ઇસ્કોન મંદિરની વાત, તો હું ઇસ્કોન મંદિરમાં હું પણ શ્રદ્ધા ધરાવું છું, ભગવાન કૃષ્ણમાં પણ પૂર્ણ શ્રદ્ધા છે. એટલે મને હું એક આ તો અરજદારના આરોપ છે, મારો કોઈ આરોપ નથી.
હમ
મને ઇસ્કોન મંદિર સાથે કોઈ એ નથી, હું તો પોતે પોતે શ્રદ્ધા ધરાવું છું ઇસ્કોન મંદિરમાં, મને એવું કશું નથી.
હમ
પણ આ જે એલિગેશન જે છે એ એલિગેશન કોના છે? જે અરજી જે છે અરજદારની છે. અરજદારને એવું લાગે છે, અરજદારનું એવું કેવું છે કે ત્યાં આવી બધી ગતિવિધિઓ થાય છે. મારું આના વિશે કશું કેવું નથી. જી, આ મામલે
જી, એક વસ્તુ એ સામે આવે કે જો આ બધા જ આરોપો સાચા ઠરે તો આગામી સમયની અંદર કેવી કાર્યવાહી થઈ શકે એમ છે આપના મતે?
અત્યારે તમારા જે છે આ પ્રોગ્રામમાં એમાં મેં સાંભળ્યું યુવતી પોતે કહી રહી છે કે મેં મારી પોતે મરજીથી લગ્ન કર્યા છે, તો વાર્તા પૂરી થઈ જાય છે, પછી કોઈ સાબિત થવાનો કોઈ પ્રશ્ન જ નથી. સાબિત થઈ ગયું, દૂધનું દૂધ પાણીનું પાણી થઈ ગયું છે.
હમ બિલકુલ. એક તરફ એવું પણ ધર્મેશભાઈ કહેવામાં આવતું હતું કે જે તે સંપ્રદાય દ્વારા કે જેનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે તેમાંથી યુવતીને ડ્રગ્સ પણ આપવામાં આવતું હતું. આ બધા જ અરજીની અંદર અરજદારો દ્વારા આરોપ મૂકવામાં આવ્યા છે, પરંતુ આ એક તરફ યુવતી આ રીતે પોતાના જવાબો આપી રહી છે, એટલે આપને શું લાગે છે કે કઈ રીતનો આખો કેસ જઈ શકે એમ છે?
બિલકુલ, યુવતીના જે પપ્પા છે તેમને કીધું છે કે આજે નિલેશ કરીને જે વ્યક્તિ છે, શિષ્ય છે, એ યુવતીને ગાંજો એટલે કે ડ્રગ્સ આપી રહ્યો છે. હવે આમાં સચ્ચાઈ શું, કેટલી સચ્ચાઈ એ તો તપાસનો વિષય છે.
બિલકુલ ધર્મેશભાઈ, આપ GSTV સાથે જોડાયા, અમારી સાથે જોડાઈને તમામ વિગતો અને માહિતી કે આખા કેસની અંદર શું થઈ શકે એમ છે તે બદલ આપનો આભાર ધર્મેશભાઈ.
Thank you, ખૂબ ખૂબ આભાર.
તો આખરે જે રીતે જે વકીલ હતા તેમનું સ્પષ્ટપણે કહેવું સામે આવ્યું છે કે એક તરફ યુવતીના જે નિવેદનો છે, બીજા તરફ તેમના પિતા દ્વારા જે અરજી કરવામાં આવી છે, આ બંનેની અંદર જે કોઈ પણ સામ્યતા નથી, વિરોધાભાસ જે જોવા મળી રહ્યું છે. હવે તેને લઈને કોર્ટ શું વલણ અપનાવે છે, તપાસનો વિષય સામે આવ્યો છે અને ખરેખર સાચી દિશામાં તપાસ હાથ ધરાશે તો જે તે જ્યારે નામ સામે આવી રહ્યું છે કે જે જે લોકો આની અંદર સંકળાયેલા હશે તેના વિરુદ્ધ પણ કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
और मैं इस शादी में बहुत खुश हूँ क्योंकि मैंने अपनी मर्ज़ी से की है, मैंने अपनी मर्ज़ी से शादी की है और मैं बहुत ज़्यादा खुश हूँ इस शादी में।
એક તરફ એવો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો, જ્યારે યુવતી કહી રહી છે કે જ્યારે તે પોતાની ફ્લાઇટમાં બેસે છે તો એક બાજુ એરપોર્ટના જ કેટલા સીસીટીવી સામે આવે કે જેની અંદર તેની સાથે જ જોડાયેલા એટલે કે કેટલાક સાધુ સેવકો પણ તેમની સાથે જોવા મળ્યા હતા.
ट्वेंटी सेवन को मैं खुद अपनी मर्ज़ी से अपने घर से निकली थी और ये जो मेरे पेरेंट्स कंप्लेन लिखवा रहे हैं, जो भी पुलिस स्टेशन में उन्होंने कंप्लेन लिखवाई कि मेरे को लेकर भागी ये सब, तो मैं बाय फ्लाइट आई हूँ।
હવે સત્યતા આખરે શું છે તે ખરેખર તપાસનો વિષય છે, કારણ કે અરજદાર પિતાએ તો બહુ બધા આરોપ કર્યા છે, પરંતુ આરોપની સત્યતા શું છે તે આગામી સમયમાં સામે આવશે.
तो आप चाहो तो वहाँ पे चेकिंग में देख सकते हो कि मैं क्या क्या लेकर गई थी क्या नहीं। वहाँ पे ऑलरेडी सारा फुटेज वगैरह सब कुछ होगा, रिकॉर्डिंग वगैरह सब मिल जाएगी आपको आराम से। और दूसरी चीज़ ये है कि वो मतलब मई लास्ट में उन्होंने मुझे बहुत ज़्यादा मारा और पीटा था, जो मैं एक हेल्प के कारण मैं अपनी फ्रेंड के घर चली गई थी और वहाँ से भी वो मुझे कैसे भी करके वापस लेकर आ गए थे। और वापस लाने के बाद घर पे सेम चीज़ स्टार्ट हो गई थी। मुझे लग रहा था कि
લાવવા માટે.
હમ શું આખું બનાવ શું હતો બનો જે ઇસ્કોન સાથે તમે જે આક્ષેપ કર્યો ગોંધી રાખ્યાનો? અને
ઇસ્કોનના જોડાયેલા છે બધા, ઇસ્કોનમાં જ રહે છે ને ઇસ્કોનમાં ચલાવે છે, ઇસ્કોન બધું ઇસ્કોનના સભ્ય છે.
હમ હમ હમ
અમદાવાદમાં રહે છે, મથુરા રહે છે, વૃંદાવન રહે છે, સુરેન્દ્રનગર રહે છે ને અમદાવાદ જોડે સુરેન્દ્રનગર ત્યાં રહે છે, માયાપુર રહે છે.
હા હમ હમ
એમનું બોર્ડ
હમ અચ્છા, આ ક્યારે સંપર્કમાં આવી હતી તમારી દીકરી અને શું છે આખી ઘટના?
અમારે ઘેર આવ્યા હતા.
હા, ક્યારની વાત છે?
અમારે ઘેર સુરેન્દ્રનગર સુરેન્દ્રનગરવાળા મુરલીના મુરલી મનોહર પ્રભુને કહેવાથી સુંદર મામન કરીને અમારે ઘેર આવ્યા હતા, પાંચ છ છોકરીઓ લઈને, કે આ બધી છોકરીઓ ઇસ્કોનમાં જોડેલી, તમારી દીકરીને ઇસ્કોનમાં જોડી નાખો.
હમ હા, પછી?
પછી અમે દીકરીને મારી ઘેર ઇસ્કોનમાં જોડાઈ દીધી.
હમ
પણ ધીરે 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 સંપર્કમાં આવતી ગઈ આવતી ગઈ, ધીરે ધીરે એમને ભગાડવાના પ્લાન કરી દીધા.
હમ
મુરલી મનોહર પ્રભુ કરીને અમદાવાદના છે, એ સુરેન્દ્રનગર નવી સંસ્થા બનાવીને બેઠા છે.
હમ હમ
એમને કીધું કે મારા દીકરા જોડે લગ્ન કરાવી દો.
હા હમ
અમે ના પાડ્યો. તો પછી એને કીધું કે જોઈશ. બાદમાં ધીરે ધીરે અમને ચેલેન્જ આપ્યા, તમારી દીકરી કે સુરેન્દ્રનગર અમારા છોકરા નથી આપશો તો ઇસ્કોનના મંદિરના છોકરા જોડે કોઈ જોડે લગ્ન કરાવી દઈશ.
હમ
ને સુંદર મામન કરીને માયાપુર રહે છે,
હમ
ને એ એની જોડે કોઈ છસો છોકરીઓ છે.
ઓકે, અત્યારે શું લગ્ન થઈ ગયા છે તમારી દીકરીના? શું છે?
ખબર નહીં, એમને બધી જગ્યાએ એમ વિડીયો વાયરલ કીધા છે, લગ્ન કીધા એના કીધા એમ એ જાણે છે.
હમ હા, તમે શું ઈચ્છી રહ્યા છો હવે?
દીકરી પાછી આવી જાય ને મારા દાગીના પૈસા લઈ ગયા પાછા આપી દે, અમારી દીકરી અમારા ઘેર આવી જાય.
હા,
બાકી હાઈકોર્ટ સરકાર જે ફેસલો આપે એ મંજૂર છે.
કેટલા રૂપિયા લઈ ગયા છે? કેટલા દાગીના?
ત્રણ લાખ બાસઠ હજાર રોકડા છે ના ત્રેવીસ ચોવીસ તોલા સોનું છે.
હમ
બધું કારોબાર દીકરીના હાથમાં જ હતું.
હા
ના સુરેન્દ્ર નગરવાળા સુંદર મામન કરીને બધું એમનો જ વહીવટ છે.
હા
એમને જ્યારે આવતા જતા
હા
ને હાલ બી ફોનમાં કોન્ટેક્ટ બધે એમને જ હતા.
ઓકે. અચ્છા, એ એક વાયરલ વિડીયો થયો છે, એમાં લગ્ન થઈ ગયા છે એવું પોતે દીકરી સ્વીકારે?
એ બધે એમને બદનામ કરવામાં જગ્યા જગ્યા વિડીયો કરે છે, ખોટા હાસા વિડીયો કરે છે.
હમ
એ મારી દીકરી કોઈ દી ચાય તક નથી પીતી, મારી દીકરી કોઈ દી શાકભાજી લેવા આજ સુધી ગઈ નથી, મારી દીકરી કોઈ દી નાચવાનું એવું જિંદગીમાં કોઈ દી જોયું નથી.
હમ હમ હમ
આજ મારી દીકરી વિડીયો બનાવીને નાચે છે, છોકરી નાચે છે, એ બધું ડ્રગ્સ ને એવી તાંત્રિક વિદ્યા કરીને બધું.
હમ
એને જોડે કરીબન છસો છોકરીઓ છે.
હમ
એ માયાપુરમાં રહે, સુંદર મામન કરે છે ને એ જાતે જૈન અગ્રવાલ છે ને એ પોતે પણ એક બીજી બંગાળમાં શાદી કરી દીધી છે.
હા હમ ઓકે
એ બંગાળમાં ત્યાં માયાપુરમાં રહે છે. એની જોડે છસો છોકરીઓ છે ને એ.
ઓકે.
તો જે રીતે તેના પિતાની જે આખી બાઇટ સામે આવી છે, નિવેદન સામે આવ્યું છે, તેમણે આખી વાતનો ઉલ્લેખ કર્યો કે કઈ રીતે આ યુવતી કે તેમની જે દીકરી હતી કઈ રીતે તે મંદિરમાં જતી હતી, મંદિરના પ્રભુ ઘરે આવતા હતા. સાથે સાથે ન માત્ર તેમની દીકરી પરંતુ તેની સાથે પણ કેટલી દીકરીઓ છે કે જે માયાપુરમાં નિવાસી છે અને ખાસ કરીને તેમણે સુંદર મામા નામના વ્યક્તિનો ઉલ્લેખ કર્યો છે અને તેમના ઘરે પણ હજુ કેટ કેટલી દીકરીઓ છે તે વાતો પણ ઉલ્લેખ કર્યો અને એક જ અરજી કરી છે કે તેમની દીકરી પાછી આવી જાય અને આ જે પૈસા છે તે બધું જ લાવે. હવે એક તરફ પિતાની નિવેદન સામે આવ્યું, હવે સાંભળીએ ફરી એક વખત કે આખે આ યુવતીનું શું કહેવું છે.
मैंने अपनी मर्ज़ी से शादी की है और मैं बहुत ज़्यादा खुश हूँ इस शादी में। सत्ताईस को मैं खुद अपनी मर्ज़ी से अपने घर से निकली थी और ये जो मेरे पेरेंट्स कंप्लेन लिखवा रहे हैं, जो भी पुलिस स्टेशन में उन्होंने कंप्लेन लिखवाई कि मैं कुछ लेकर भागी हूँ ये सब, तो मैं बाय फ्लाइट आई हूँ। तो आप चाहो तो वहाँ पे चेकिंग में देख सकते हो कि मैं क्या क्या लेकर गई थी क्या नहीं। वहाँ पे ऑलरेडी सारा फुटेज वगैरह सब कुछ होगा, रिकॉर्डिंग वगैरह सब मिल जाएगी आपको आराम से। और दूसरी चीज़ ये है कि वो मतलब मई लास्ट में उन्होंने मुझे बहुत ज़्यादा मारा और पीटा था, जो मैं एक हेल्प के कारण मैं अपने फ्रेंड के घर चली गई थी और वहाँ से भी वो मुझे कैसे भी करके वापस लेकर आ गए थे। और वापस लाने के बाद घर पे सेम चीज़ स्टार्ट हो गई थी। मुझे लग रहा था कि यहाँ पर तो मेरा मतलब मेरी लाइफ ख़राब हो सकती थी अगर मैं वहाँ रहती। सो इसीलिए मुझे वहाँ से निकलना पड़ा। अपनी अपनी सेफ्टी को देखकर मैं वहाँ से निकली हूँ और मैं इस, इस शादी में बहुत खुश हूँ क्योंकि मैंने ये अपनी मर्ज़ी से की है।
અન્ય મુદ્દાની વાત કરીએ તો અમદાવાદના ખોખરામાં બાબા સાહેબ આંબેડકરની મૂર્તિ ખંડિત કરવાને મામલે ક્રાઇમ બ્રાન્ચે બે આરોપીઓને પકડ્યા છે. આ સાથે જ જે પ્રતિમાને ખંડિત કરવામાં આવી હતી તે પ્રતિમાને હટાવીને નવી પ્રતિમા મૂકવામાં આવી છે. વહેલી સવારે સ્થાનિક લોકો દ્વારા નવી પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું. ક્રાઇમ બ્રાન્ચે પકડેલા આરોપીઓ ખોખરા પોલીસે સોંપાયા હતા. પોલીસ દ્વારા આજે તેઓનું સરઘસ કાઢવામાં આવ્યું તેમજ આરોપીઓને ઘટના સ્થળે લઈ જઈને રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. મહત્વની વાત એ છે કે કાલરોજ જે આખો બનાવ સામે આવ્યો હતો ત્યાર પછી પોલીસે તાત્કાલિક આ બંને આરોપીઓને પકડી પાડ્યા હતા. અમદાવાદના ખોખરામાં બાપા સાહેબ આંબેડકરની મૂર્તિ ખંડિત કરવાનો જે મામલો હતો અને આજે બંને આરોપીઓ છે તેને પકડીને આખરે તેમનું સરઘસ કાઢવામાં વધુ માહિતી માટે સંવાદદાતા વિરેન્દ્ર ભાટી જોડાયા છે. વિરેન્દ્ર, આ બંને આરોપીઓને તો પકડી પાડવામાં આવ્યા હતા, સરઘસ કાઢવામાં આવ્યું, વિગતો શું છે?
બિલકુલ છે કે ખોખરા વિસ્તારની અંદર જે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર છે તેમની મૂર્તિ ખંડિત કરવામાં આવી હતી ને જે સંદર્ભે સમગ્ર મામલો અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવ્યો હતો ને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા બે જેટલા આરોપીઓની ધરપકડ કરી લેવામાં આવી હતી, જેની અંદર મૂર્તિ ઉપર પથ્થર મારનાર મેહુલ ઠાકોર અને ભોલા ઠાકોરની ગઈકાલે ધરપકડ કરી દીધી. આ બંને આરોપીઓને જે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ હતી તેના દ્વારા જે ખોખરા પોલીસ છે તેને કસ્ટડી સોંપવામાં આવી હતી ને તે બાદ ખોખરા પોલીસ દ્વારા બંને આરોપીઓને સાથે રાખીને ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. તેમજ જે મૂર્તિ ખંડિત કરવામાં આવી હતી ત્યાં નવી મૂર્તિ પ્રસ્થાપિત કરવામાં આવી હતી. તેમજ આ જે બંને આરોપીઓ છે તેમને તે જગ્યા ઉપર લઈ જઈને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પણ માફી માંગી હતી. ઘટનાની જો વાત કરવામાં આવે તો રિકન્સ્ટ્રક્શન દરમિયાન ઝોન ફાઈવ ડીસીપી, એસીપી અને ઝોનના તમામ પોલીસ ઇન્સ્પેક્ટરો આ બંદોબસ્તમાં હાજર રહ્યા હતા અને ઘટનાનું ઝીણવટભરી રીતે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું.
જી, આભાર વિરેન્દ્ર આપનો માહિતી આપવા માટે. તો આજે અંગે વધુ માહિતી માટે સ્ટુડિયોથી સહયોગી કામેશ જોડાઈ ગયા છે. કામેશ, આજે કાલની ઘટના સામે આવી હતી, બંને આરોપીઓને તો પકડી પાડવામાં આવ્યા છે, પરંતુ આવી જે ઘટનાઓ છે તે હવે દિવસે ને દિવસે વધતી જઈ રહી છે.
બિલકુલ માનસી, આપને જણાવી દઉં કે અમદાવાદના ખોખરા વિસ્તારમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જે પ્રતિમા જે છે તેને ખંડિત કરવાનો જે વિવાદ જે છે તે સામે આવ્યો હતો. ગઈકાલની જો વાત કરવામાં આવે તો ગઈકાલે ખોખરા બંધનું એલાન આપવામાં આવ્યું અને જે ખાસ કરીને સ્થાનિકો હતા તેમના દ્વારા સજ્જડ બંધ પાડવાની માંગ કરવામાં આવી હતી. જે દુકાનો ખુલ્લી હતી તેને પણ સ્થાનિકો દ્વારા હાથ જોડીને પણ બંધ કરવા માટે તેમણે વિનંતી કરી હતી અને આજે સમર્થન જે છે ખોખરા બંધને સમર્થનમાં સહયોગ આપવા માટેની વાત સામે આવી હતી. સમગ્ર ખોખરાને બંધ કરાવી દેવામાં આવ્યું હતું. સમગ્ર મામલાને લઈને જો વાત કરવામાં આવે તો ખોખરામાં જે જયંતિ વકીલની ચાલી જે છે ત્યાં આગળ બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જે પ્રતિમા સ્થાપિત કરાયેલી છે અને એ સ્થાપિત પ્રતિમાને નુકસાન પહોંચાડવાનો પ્રયાસ કેટલાક શખ્સો દ્વારા કરવામાં આવ્યો હતો, તેને લઈને સમગ્ર મામલો સામે આવ્યો હતો. ગઈકાલે પણ દિવસભર આ મુદ્દો જે છે એ ચર્ચામાં અગ્રસ્થાને રહ્યો હતો અને અમદાવાદના ખોખરામાં કહી શકાય કે દિવસભર આના પ્રત્યાઘાત પણ જોવા મળ્યા હતા. ખોખરા બંધનું એલાન જોવા મળ્યું હતું. સ્થાનિકો દ્વારા એક જ માંગ હતી કે જે પણ આરોપીઓ જે છે, પોલીસ ગમે તેટલા સીસીટીવી જોવા પડે તો જુએ, પરંતુ આરોપીઓને પકડે અને તેની સામે કડક કાર્યવાહી કરે કે જેથી ફરી વખત બીજું કોઈ આવું કૃત્ય ન કરે. તમામ બાબતોને અંતે મહત્વની વાત એ સામે આવી હતી કે જે પણ આ ઘટનાની વાત કરવામાં આવે તો પોલીસે સીસીટીવીથી માંડીને તમામ લેવલે તેમનું જે ચેકિંગ કરવાનું હતું તે ચેકિંગ કર્યું હતું અને ત્યારબાદ બે આરોપીની ધરપકડ કરવામાં આવી હતી.
જી કામેશ.
હજી ત્રણ આરોપીઓ જે છે એ ફરાર છે અને તેમને લઈને પણ પકડવા માટે પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે અને નવી મૂર્તિ પણ સ્થાપિત કરવામાં આવી છે.
જી બિલકુલ.
એટલે કહી શકાય કે હવે ઘીના ઠામમાં ઘી પડી ગયું છે.
હમ
જી.
બિલકુલ કામેશ, આપ જોડાઈને સમગ્ર વિગતો જણાવી તે બદલ આપનો આભાર. તો આ સાથે જ વિશેષમાં હાલ બસ આટલું જ. નમસ્કાર.